નમસ્કાર દર્શક મિત્રો, હું છું અભિષેક સોલંકી, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ નાઇન ગુજરાતી. ચલો જોઈએ આજના સમાચાર.
બોટાદમાં આજે જૈન સમાજ દ્વારા સવંતસરીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આજે જૈન સમાજ દ્વારા સવંતસરીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જૈન સમાજમાં પર્યુષણના દિવસોમાં આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો અને મોટો દિવસ તરીકે માનવામાં આવે છે. આજે જૈન સમાજ દ્વારા મન, વચન દ્વારા થયેલ ભૂલની માફી માંગવામાં આવે છે. આજે બોટાદ શહેરમાં આવેલ તમામ જૈન દેરાસરોને શણગારવામાં આવ્યા હતા, તેમજ રંગબેરંગી રંગોળીઓ કરવામાં આવી હતી અને ઉત્સાહ સાથે મોટી સંખ્યામાં જૈન સમાજના લોકોએ સવંતસરીની ધામધૂમથી ઉજવણી કરી હતી.
વૈભવભાઈ હસમુખભાઈ ગાંધી, તાજપરવાળા. પ્રણામ, જય જિનેન્દ્ર. આજે અમારા જૈનોનો મોટામાં મોટો પર્વ દિવસ ક્ષમા યાચના, જે ક્ષમા એકાબીજાને પાઠવવામાં આવે છે અને બધા જિનાલયો કે બોટાદની અંદર છ જિનાલયો છે, છ જિનાલયોની અંદર અંતર્ગત અ, અલગ અલગ રંગોળી પણ રચવામાં આવી છે અને અલગ અલગ શણગાર પણ સજવામાં આવ્યા છે ભગવાનના. તો આજે આ દિવસ અમારા માટે ઉત્તમમાં ઉત્તમ દિવસ જૈનો માટેનો ગણવામાં આવે છે અને એકાબીજાને એકાબીજાને કોઈ ભૂલચૂક આખા વર્ષ દરમિયાન કંઈ પણ થઈ હોય તો એકાબીજાને ક્ષમા યાચના પાઠવવામાં આવે છે. પ્રણામ, જય જિનેન્દ્ર. મિચ્છામિ દુક્કડમ.